ચલો, રેડી? ચલો, કર.
અરે ભાઈ, કેન્ડલ નહીં લગાડવાની, આપણા ગુરુજીએ ના પાડી છે. એને ગુરુજી?
હા, બિલકુલ.
દીવો સળગાવવાનો.
હા, તમે જ્યારે કેન્ડલ લગાવો છો એટલે તમે એને પ્રજ્વલિત કરો છો, એટલે કે તમે એને પ્રકાશમાં લાવો છો. પછી તમે એને ફૂંક મારો છો એટલે અંધકાર તરફ જાઓ છો. એટલે આપણે પણ આપણા જીવનમાં પ્રકાશમાંથી અંધકાર તરફ જઈ રહ્યા છીએ. જ્યારે આપણે અંધકારમાંથી પ્રકાશ તરફ જવાનું. બીજું કારણ કે જ્યારે પણ કેન્ડલ લગાવો છો, જ્યારે ફૂંક મારો છો, તો તમારા મોઢાના બધા જ કીટાણુ અંદર જાય છે અને એ પછી આપણે બીજા બધા લોકો ખાય છે, તો એ પણ એક ખોટું કહેવાય, જેના કારણે બધા બીમાર પડે. તો આજથી કેન્ડલ નહીં સળગાવવાની, આપણે દીવો સળગાવવાનો, એટલે કે અંધકારમાંથી પ્રકાશમય તરફ જવાનું અને એ જ દીવાને પ્રજ્વલિત કરીને આપણા મંદિરમાં મૂકવાનો કે હે ભગવાન, અમારા જીવનના અંધકારમાંથી પ્રકાશમાં લાવો અને તમારા આશીર્વાદ સદા અમારી સાથે રાખો.